જેસરમાં કેમ્પ ચાલુ છે, તો હજી 5થી 6 વાગ્યા સુધી આજે 11/7/2025ને શુક્રવાર હજી હાલ કેમ્પ ચાલુ છે. તો બને એટલા તમારા ગામમાં વધુ લોકોને કહો. હજી 1:30 થઈ છે, એટલે 1:30 વાગ્યો છે. હાલ લાઈવ અત્યારે કેમ્પ ચાલુ છે, તમે અહીં મોકલો બધા દર્દીઓને.
અમે 8 વાગ્યા સુધી પણ બેઠશું, તમે આવો, અહીંયા આગળ આવશો તો તમને ઘણો બધો તમારી દિવ્યાંગતાને અનુરૂપ કે તમારી વૃદ્ધાવસ્થાને અનુરૂપ તમને લાભ મળવાપાત્ર બનશે. એટલે પધારો, તમે આવો ત્યાં સુધી અમે બેઠા છીએ, પણ તમે આવો, બહાર નીકળો અને આ યોજનાનો લાભ લ્યો.
હા, હા.
સરકારશ્રીની આ યોજના વારંવાર ન આવતી હોય, આ તમને મોકો છે, તમારા ઘર આંગણે તમને લાભ દેવા માટે આવ્યા છીએ, તો પ્લીઝ આપ લોકો પધારો.
તો પોતાનું આધાર કાર્ડ સાથે લાવવું, મોબાઈલ નંબર સાથે લાવવો અને વ્યક્તિએ રૂબરૂ આવવું. અને 60 વર્ષથી ઉપર ઉંમર થતી હોય તો તાત્કાલિક હોસ્પિટલે જેસર સરકારી દવાખાને આવે, કારણ કે જેટલા દર્દીઓ હતા એનો વારો બધાનો આવી ગયો છે. હવે આખો સ્ટાફ ફ્રી બેઠો છે, તો જલ્દીમાં જલ્દી તમે પોતાના સ્વજનને જાણ કરો, આજુબાજુના પડોશીને જાણ કરો અને દર્દીને અહીં પહોંચાડો.